ভারতীয় জনপরিষদ ভারত ভারতীয় জনপরিষদ দ্বারা জায়গায় জনতা হিত বি জনতা বিয়ে আওয়াজ উঠা জরুর পড়ে তো আওয়াজ উঠা নিরয় করেছে গাল সাংসদ নারায়ণ ভাই জি ভাপ প্রমুখ ডা সহিত અનેક આગેવાનો મળ્યા હતા અને આ બાબતનો અવાજ ઉઠાવવાનો નિર્ણય કરીને અમેરિકન પ્રોડક્ટનો બહિષ્કાર કરવો અને અમેરિકન પ્રોડક્ટને જે રીતે આઝાદી વખતે વિદેશી આઈટમોની હોળી થતી એ પ્રમાણે હોળી કરવી અને જનજાગૃતિ માટેના કાર્યક્રમો હાથ ધરવા એવો નિર્ણય કર્યો ભારતીય જનતાએ જ્યારે જ્યારે રાષ્ટ્ર ઉપર જે કોઈ પ્રકારની આફતો આવે એનો સામનો કરવા માટે પોતાની શક્તિ અને ભક્તિ બતાવીને ભારતને અડીખંભ રાખ્યું છે જ્યારે લાલબહાદુર શાસ્ત્રીજી પ્રધાનમંત્રી હતા અમેરિકા અનાજ આપવામાં પણ ખીચકીદાટ કરતી હતી જે પશુ આહારમાં ચાલે એવું અનાજ ભારતને જ્યારે આપતા હતા એ દિવસોમાં બહાદુર સાથે વડાપ્રધાન તરીકે અપીલ કરેલી કે ભારતમાં અનાજની તંગી છે તો એક અઠવાડિયામાં એક દિવસ ઉપવાસ કરે એ દિવસોમાં હોટલો પણ એક દિવસ બંધ રાખીને ભારતીય જનતાએ ઉપવાસ કર્યા હતા ભારતે ઉપવાસ કરીને પણ એકતા દેખાડી છે અટલજીએ પોખરણનો અણુધડાકો કર્યો ત્યારે અમેરિકાએ આર્થિક પ્રતિબંધો મૂક્યા હતા ત્યારે મને બરાબર યા છે ગામડાઓમાંથી કર્મચારી મંડળમાંથી સામાજિક સંસ્થાઓમાંથી આર્થિક ભંડોળ કરીને ભારતની તિજોરીમાં જમા કરાવવા માટે અનેક ઓફરો શરૂ થઈ ગઈ હતી કે ભારત કોઈ જગ્યાએ પાછી પાણી ન કરે હવે અમેરિકા ફરી વખત ભારત જે રીતે ડિફેન્સમાં સશક્ત બન્યું છે આપણે સૌ જાણીએ છીએ ઓપરેશન થિયરમાં ભારતના બનાવેલા સંસાધનો દ્વારા અમેરિકાના અને ચાઈનામાં જે જબેટોટ જવાબ હતા એમના ડિફેન્સના વિમાનોને તોડી પાડ્યા અને વિજય પ્રાપ્ત કર્યો એવી સ્થિતિમાં અમેરિકાને પેટમાં તેલ રીણા છે કે ભારત હવે સક્ષમ પોતાની ક્ષેત્રમાં તમામ ક્ષેત્રોમાં થયેલું છે આર્થિક સ્થિતિમાં વિશ્વમાં ત્રીજા નંબર તરફ જઈ રહ્યું છે ત્યારે ભારતને દબાવવા માટે એમણે ટેરિફના નામે તેની વધારાના પ્રયાસથી ભારતે જમાડવાનો પ્રયત્ન કર્યો છે ભારતની જનતા જાગૃત થાય અને અમેરિકાની કોઈ પણ પ્રોડક્ટ વપરાશ ન કરે અને એનો બહિષ્કાર કરે એ જનજાગૃતિ માટે આજે અમરેલીએ આ કાર્યક્રમ શરૂ કર્યો છે આપના સૌના માધ્યમથી મીડિયાના માધ્યમથી હું દેશની જનતાને વિનંતી કરું છું આપણે સૌ જાગૃત થઈને ભારતની શક્તિને ભક્તિ બતાવીને ભારતને મજબૂર નહીં ભારતને મજબૂત બનાવીએ એના માટે આપણે સૌ આગળ આવીએ વંદે માતરમ